નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પંદર આઠ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે ઝીણાભાઈ ભડિયાદરા. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે મગફળીનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન જે છે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે ઝીણાભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
ઝીણાભાઈ ગોવિંદભાઈ વરલ,
અટક તમારી?
ભડિયાદરા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
તાલુકો આપણે? જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું સાત છેતાલીસ સોળ જીરો બાવીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. ઝીણાભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે મગફળીનું વાવેતર છે? આપણે આઠ વીઘામાં.
આઠ વીઘામાં છે.
હવે આ જે છે આ કઈ વેરાયટી છે આપણે?
આ છે પિસ્તાલીસ નંબર.
ખેડૂત મિત્રો, આજે છે ઓળાની વેરાયટી એટલે કે પિસ્તાલીસ નંબર છે. હવે તમારે આનું વાવેતર આપણે ક્યારે કરેલું છે આમાં?
આનું કરેલો છે છઠ્ઠા મહિનાની સોળ તારીખે.
ખેડૂત મિત્રો, સોળ સહી જે છે વાવેતર કરેલું છે. તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
સુપર આપેલું છે અને ઈયળીનો ખોળ આપેલો છે.
હા, સુપર અને એરડીનો ખોળ આપેલો છે, બરાબર છે.
હા, અને પિયતમાં પી વન આપેલું છે.
હા, આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે પી વન, એ તમે પીએચમાં આપેલું.
હા હા, પિયતમાં આપ્યો.
વીઘે કેટલા એમએલ આપેલું છે?
વીઘાનો નહીં પણ એક પપે પચાસ એમએલ, એટલે
વીઘે તમે કેટલું આપેલું છે? મિત્રો, પાંચસોથી છસો એમએલ જે છે એ વીઘા દીઠ જે છે આપેલું છે. અને ઉપરથી છે છંટકાવમાં કેટલી વખત આપ્યું આપણે?
બે વાર આપ્યો પચાસ પચાસ એમએલ.
કેટલા એમએલ નાખ્યું છે? ખેડૂત મિત્રો, ઉપરથી જે છે પચાસ એમએલ નાખીને બે વખત જે છે છંટકાવ કરેલો છે. તો અગાઉ આપણે આ મગફળીમાં શું પરિસ્થિતિ હતી આપણે?
પરિસ્થિતિ બરાબર નહોતી અને આ આપ્યા પછી બહુ સારી છે.
હા,
જુઓ, આ દેખાય પછી ફાલમાં રિઝલ્ટ છે સારો.
અને
આ છે એ નજર સામે છે
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો કે પિયતમાં જે આપણે આપ્યું છે આ રિઝલ્ટ આપણે
અને આ પાણી ચાલુ છે એમાંય દેખાય, જોઈ જુઓ.
પિયતમાં જે આપ્યું છે ખેડૂત મિત્રો, વીઘે પાંચસોથી છસો એમએલ, આ રિઝલ્ટ આપણી નજર આમું છે. આપણે જે છે ધોરિયામાં જો પાણી શરૂ છે અને આપણે એક લાઈવ પણ ખેંચીએ એટલે આપણને આઈડિયા આવે કે કેવો ફાલ જે છે પી વનથી આપણે આવી જાય છે. જો ખેડૂત મિત્રો, આ જે છે એ લાઈવ આપણે એની જે મૂળ ગંડિકા આપ જોઈ શકો છો કે જબરજસ્ત એ મૂળ મૂકેલા છે. આવી કોઈ દવામાં જે છે મૂળ મૂકેલા નહીં દેખાય. બીજું ખાસ કે શીંગની ક્વોલિટી કેવી સરસ મજાની બની છે એકદમ, અને એક આમ ભરાવદાર ને આપણે જે છે દાણાનો વજન પણ સારામાં સારું આની અંદર જે છે એ આવી ગયેલું છે એની અંદર. આપણે કેવો ફાલ બેઠો છે અને આ કેવી ક્વોલિટી કહેવાય?
આ પિસ્તાલીસ નંબર છે અને ક્વોલિટી બહુ સારી છે.
સારી છે ને?
સારી.
અને આના મૂળ કેવા મૂકેલા છે
મૂળ જો ને ગેઠું ગેઠું છે, નકર તો લીસા હોય પણ જામે નહીં.
ખેડૂત મિત્રો?
આ ગેઠું ગેઠું છે એના હિસાબે ફાલ પકડ્યો, કોઈ રોગ નથી.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આ જે છે એટલા બધા મૂળ આપણે જે પી વન દવાથી જે છે એ મૂકેલા છે. પી વન જે છે ખેડૂત મિત્રો મૂળ માટેની અક્ષીર દવા છે. બધા જ પાકની અંદર જે છે એ રિઝલ્ટ આપતી આપણી જે છે પી વન દવા છે.
આજે ખેડૂત મિત્રો માર્કેટમાં પી વન જે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે. આપણે ઓરિજિનલ જે આવે આપણે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન દવાની અંદર છે છોડને સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત પડે છે, એ બધા જ પોષક તત્વો જે છે આવી જાય છે. આ સિવાય તમે ઉપરથી બીજી કઈ દવાનો છંટકાવ કરેલો છે આમાં?
બીજી નાખી જ નહીં ને ગામ ઉતર જ તે.
બીજી કોઈ દવા નથી નાખી? ખેડૂત મિત્રો, બીજું જે છે ગૌમૂત્ર જે છે આપેલું છે એની અંદર. તો તમે કેટલા વર્ષોથી આપણે પી વન વાપરો છો?
આજ ચોથું વર્ષ છે.
બરાબર છે. આ સિવાય તમારે ગયા વર્ષે લીંબુમાં તમે વાપર્યું હતું, એમાં કેવું રહ્યું હતું આપણે?
લીંબુમાં બહુ સારું રહ્યું, બે વર્ષ તો સારું જ રહેશે, સમજ્યા?
હા હા બરાબર છે.
વર્ષો વર્ષથી બે થી ત્રણ ના થાય, ઓન બહુ આગળ નીકળી ગયો.
હા, તમારે લગભગ છ લાખ આજુબાજુ થઈ.
હા, સો લાખની આસપાસ પગવા આવ્યો.
ખેડૂત મિત્રો, છ લાખ જેટલું જે છે એ વેચાણ લીંબુના પાકની અંદર જે કર્યું, કેમ કે પહેલેથી આપણું જે ત્રણસો પચાસ છોડો પહેલેથી જે છે આપણું પી વન જે છે આપરેલું વાપરેલો હતો એની અંદર.
ત્રણસો ને પચાસ છોડવા.
ખેડૂત મિત્રો, આ જોઈ શકો છો કે આપણે પી વન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ. મૂળ તો જુઓ કે આવી લગભગ કોઈ દવાનું આવું રિઝલ્ટ નહીં મળે આપણે, એટલું જબરજસ્ત છે પી વન દવાથી જે છે રિઝલ્ટ મળ્યું. બીજો ખાસ ખેડૂત મિત્રો, આની અંદર જે છે આપણે ખ્યાલ છે કે જ્યારે ફાલ બેસે ત્યારે વાયવર્મ જે છે એ રોગ આવી જતો હોય છે, એટલે કે જે છે ખોખું આપણે સડી જતું હોય છે મગફળીનું. પણ આની અંદર જે છે પી વન આપણે રેગ્યુલર આવી જવું, જો કોઈ પણ જગ્યાએ આની અંદર આપણે આજે દોઢ વાગે સડેલા હોય દેખાય છે
ક્યાંય ક્યાંય ડાઘ જ નથી, ક્યાંય નહીં, એક પણ નાનો મોટો કોઈ નહીં, સમજ્યા?
કોઈ? બરાબર છે ખેડૂત મિત્રો, એક પણ ડાઘ છે કોઈ જગ્યાએ આપણે જોવા નથી મળતો. અને આપણે જે છે આપણે નજર સામે આ છોડ આપણે ખેંચેલો છે ખેડૂત મિત્રો. હવે ખેડૂત મિત્રો, આપણે જે છે વાત કરતા હતા એ જે છે આપણે આ પી વન દવા. જો ખેડૂત મિત્રો, આ જે પી વન દવા એ જે છે ઝીણાભાઈ એના ફિલ્ડમાં રેગ્યુલર વાપર્યું છે પહેલેથી. આ જે છે એના ફિલ્ડમાં શાનદાર રિઝલ્ટ જે છે આપણે આ પી વન દવાથી જે છે મળેલું છે. બીજું ખાસ કે આ ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે એટલે જમીનને કોઈ નુકસાન કરશે નહીં. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું ભલામણ કરવા માંગો, કેવી દવા આવે?
આ લેવાય અને આ કરાય અને સસ્તું પડે, સારું પડે અને ખાતર ઓછું જોવે.
હા હા બરાબર છે, બરાબર સો બરાબર છે સો ટકા ખેડૂત મિત્રો કે જબરજસ્ત છે આ ઓર્ગેનિક પ્રોડક્ટનું આપણે રિઝલ્ટ મળી રહ્યું છે.
વિલાયતી ખાતર નાખો એ, અને દેશીનો આગ્રહ થોડોક રાખવો.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.